શબરીબાઈ હતી એ પણ એક રાજકુંવરી હતી ત્યોની. એનો ઇતિહાસ તેઓ અમે જ્યારે જોઈએ ત્યારે આપણને આ સામાન્ય વ્યક્તિ નથી. આ ભક્તિના માર્ગની અંદર જો પગ રોપેથી હટી ના શકે, રાજનીતિની અંદર પૂરેપૂરા એ પારંગત હતા કે જેથી કરીને ભગવાન રામચંદ્રજીની આંખો જે લંકાના રાજા રાવણને જીતવા માટેનો વ્યૂહ એ શબરીબાઈના હાથમાં હતો અને એને રચ્યો છે. અને વાલ્મીકજીએ એ જ્યારે આટલી મોટી જે મહાન તારે કીધું કે ઉલટ જપ્યા જગજાના વાલ્મીક એ બ્રહ્મ સમાના, જેને આ નામનું જેને સ્મરણ કીધું ને એને સપ્ત કોટી રામાયણ પણ રચી છે. આ રચી છે એ સામાન્ય નથી, પણ એને ગુરુનો જ આપણા પહાણીઓ જ આપણી વિદ્યા આપણામાં જ પડી હતી, પણ એ આપણાથી કે આપણા મા બાપથી બહાર આવે એવી હતી જ નહીં. દૂધમાં ઘી એ બહાર લાવવું એ મહાપુરુષે જેને આવડતો હોય એ જુગતી નહીં, એ જ ઘાટી શકે, નહીતર કોઈ ઘાટી શકે તેમ આપણે અંદર સુષુપ્ત દશામાં દશામાં પડેલી વિદ્યા એ શિક્ષક સવાય બહાર ન કાઢે. અને એ જ વિદ્યા તમે એ જ્યારે વિદ્યાને ભણતા ભણતા એ જ વિદ્યાના તમે શિક્ષક બની જાઓ અને શિક્ષક બનો ને એટલે વિદ્યા છે તમારામાં આવે રહી. પછી તમે પહેલા જતા હતા એ વિદ્યાના આધારે જતા હતા, અને જો ડિગ્રી મળી જાય ને એટલે વિદ્યાર્થી તે તમારામાં આવતી રહી. બાપ આ એક અનાદિની ન્યાય છે. માટે કરીને હે રામજી, વિદ્યા વડે અવિદ્યાનો કરવો નાશ, વિદ્યા અવિદ્યા વળતે મૂકો વાટ, તારે ઉપજે બ્રહ્મ સંન્યાસ. આ પરમાત્માની પ્રાપ્તિ કરવા માટેનો યોગ આવો મળેલો વાલ્મીકજીને જ્યારે કર્મની જ્યારે દિશા સમજાઈ ગુરુ નારદજીએ, તારે એના ચરણોમાં પડી છે બાપ. અને એ જ ઘડીએ મહાપુરુષોમાં વાયદાની વાતો હતી અને વાયદા કરતા હોય હાચા હોય. મહાપુરુષે નક્કી કરેલું છે કે આ વાયદો તો આ અઠવાડિયું કરે, ફેર બીજો વળી કરીશું. ઓમના ઓમ ચાર યુગ જ્યાં ફેરા ફર્યામાં તોય તમારો વાયદો હજુ પૂરો થયો આ જીવ ચમ કે પેલો ઓહે પડેલો જ છે કે જો જતો રહે તો મારો શિકાર જતો રહેશે.
નથી.
વારંવાર આવો જે તમારા પાછળ પડેલો જે અવિદ્યારૂપી અજ્ઞાન એ તમને પકડી રાખે છે. તમે સાચા સંતના સાનિધ્યમાં જવા માંગતા માટે સંતોને દયા આવે છે, સંતો રડે એના માટે કે અરે રે આ જાય છે, આવો અવસર મળેલો છે અને નરકમાં જાય છે, પણ સતોય આ પાછો વળતો આ જીવ હે.
નથી.
જ્યારે ભગવાન નારદજીએ જ્યારે એમને ભગવાનના નામનો બોધ કર્યો, મહાપુરુષે રામ નામ कहने की मजा जिसी के जबान पे आई गई, जीवन मुक्त हो गया, चारों पदार्थ पा गया। लूटी मजा प्रहलाद ने उस नाम के प्रताप से, नरसिंह ग्रह्यो दर्शन दिया, त्रिलोक में जस साराया। इस भीलण सबरी किसी के प्रेम से स्मरण किया, परमात्मा घर आए के उस हाथ के फल पा गया। वाल्मीकि बड़ा धमी उस नाम का स्मरण किया, सप्तकोटि रामायण करके प्रभु पदार्थ पा गया। महापुरुष રામ સમરો રઘુવંશમણી હરે પાપનો કાળ કંપે જમથર હરે, એનો નામનો પ્રતાપ છે.
નાશ. પ્રતાપ.
પરમાત્માના નામમાં એટલી શક્તિ, will power છે કે તમારા અનંત કાળનો જે કર્મોનો જે જથ્થો પડ્યો છે, એક પળની અંદર એક ચિનગારીમાં જેમાં આખો હાલો કુટી વાળે તેમ એ કર્મોને બાળે. એ ભગવાને ગીતામાં કહ્યું કે જ્ઞાનાગ્નિ સર્વ કર્મ ભસ્માણી. બધા કર્મોનો અંત લાવવો હોય તો ગુરુના શરણમાં એવી એક જ્ઞાન અગ્નિ છે કે એ અગ્નિમાં બાધા ચોય જો નોખે તો વળી બીજા નહીં ઉગ. મહાપુરુષે રસ્તામાં નોખો તો જો પાણીનો તળાઈને કંઈકના ખેતરમાં જાય પરો ઉગારો અને એ જઈને ઢેબડા ઉગવા મળે. પણ મહાપુરુષો તો મને ચોય ના ના નોખે એને ફરી કોઈ ચોય ઉગે નહીં, હો રાખે રાખે ને.
રાગ.
જ્યારે ભગવાન શિવજીના જ્યારે પિંડની અંદર કામદેવ પ્રગટ થયો ને, એટલે ભગવાન શિવજીએ કીધું કે મને તો ચોય ન કોઈને મૂચી દો ને તો ગમે આખા લોક આ જીવાત્માઓનો બધાનો નાશ કરશે. આ બધાને કોણ નાશ કરે છે? કામ કરે છે. રાત દાડો કામ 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 ને કામના બે રીત, બે માર્ગ છે, એક સકામ ને એક નિષ્કામ.
નિષ્કામ.
આ સકામ એ ભોગવવા માટેનો ભોગ છે અને નિષ્કામ એ બીજાને તારવાનો, બીજાને જીવને ઉગારવાનો એનો ભાવ છે, બીજો કોઈ છે. આવી એક આપણી પરંપરા ગીતા રામાયણ આપણા ઋષિમુનિઓ કરેલા છે. ભક્તિના માર્ગની અંદર પૂર્ણ શ્રદ્ધા જોઈશે, પૂર્ણ વિશ્વાસ જોઈશે અને પૂરે પૂરે નિષ્ઠા જોઈશે કે પગ રોપ્યો અહીંથી તમે કોઈ દાડો હટાઈ શકો. સંત સંગ્રામે રહ્યા પગ ખડી, વિપત્તિ પડી તોય બનગી ના છોડી. મહાપુરુષોએ આવા મજબૂત રહ્યા, વિશ્વાસ કોઈ દાડો ના કરે, કોઈ દાડો છોડતા નહીં અને વિશ્વાસઘાત કોઈ દાડો કરતા નહીં. નહીતર ગર્ભ ગીતાની અંદર ભગવાનને અર્જુનજીએ પૂછ્યું કે હે પ્રભુ, આ મન હે હાથી કી નાઈ જૈસા હૈ, એ કિસ भी વશ હોતા હૈ? કે અર્જુન ઠીક તે પ્રશ્ન કિયા, એ તમામ જીવોના કલ્યાણના હેતુથી તે પ્રશ્ન કા આ જવાબ માંગ્યા હે. પણ હે અર્જુન, આ મને હાથી કી નાઈ જૈસા હૈ, ગમે તેવાને ઘસેડી જાય.
દેવોને પછાડી નાખ્યા છે, કોઈનાથી વશ થાય એવું નહીં, એટલું બળવાન છે. પણ હે અર્જુન, હાથી જેમ એક અંકુશથી વશ હો જાતા હૈ, એમ આ મન સે એક વચનથી વશ હો જાતા હતા.
વાહ ભાઈ વાહ.
એ ગુરુ મહારાજના વચનથી વશ થાય છે, બીજાથી થતું તો પ્રભુ કે કે આ બાળપણથી કે પછી એને આ દમ લાગુ ચમ પડે છે?
નથી.
શ્વાસ જેને કહેવરાય આપણે હાથ ગોમટી ગોમટી ભાષામાં કે મને દમ પડે છે, અને ડોક્ટરોની ભાષામાં મને શ્વાસ
શ્વાસ.
શ્વાસનું દર્દ ઉપર કે આ શ્વાસ કેમ ઉપડે છે? કે વિશ્વાસ આલીને એને વિશ્વાસઘાત કર્યો છે. કે ભાઈ તમારા કે કે કાકા મારા છોકરાને પરિણામ છે, મારે દસ હજારની જરૂર છે, જોન હે કે ભાઈ તારે તું તારે જોન હેડે એટલે આવજે, તું તાર લઈને તારે કોઈ તારે લઈ દેવાના. આવો વિશ્વાસ આલ્યો તે મને તો એ બધું તૈયાર કરીને કોઈને કીધું ને પછી હેડતી વખતે ગયા કે કાકા દસ હજાર કે ભાઈ કે પેલા અહીંથી આવવાના હતા પણ એને તો આલી ગયો.
નથી.
પેલાને હફ દઈને શું પડ્યું? આમ છો ને
હા, ચડી ગયો.
આ વિશ્વાસ એનો મહાપુરુષ કીધું કે એકદમ ને અશુભાનો વિશ્વાસ એનો શ્વાસ હતો, એકદમ આમ છો ને.
વિશ્વાસઘાત કરી મેં. હાયકારો થઈ ગયો.
હે અર્જુન, જેને વિશ્વાસઘાત કર્યો છે એને દમ પડે છે, બીજું કોઈ કરતું. આ બધા દમલ્યા હોય એ વિશ્વાસઘાત વાળા છે.
હા, વાહ વાહ.
હા, એક એક કર્મના બધા ભાગીદાર છે કે બાલ્યાવસ્થાથી इसको પાવ નહીં હોતા, પંગુ કેમ હોતા હૈ કે જેને બેનને, માતાને, ગાયને, બ્રાહ્મણને કે સ્ત્રીને જેને લાત મારી છે એના પગ પગ હું લઈ લઉં છું. ભગવાન આમ કે છે બાપ, બાલ્ય જલમ તો જ આ દશાઓ તો આવે છે, કોઈ આમ પછી ના હાલે બાપ. હજુ કર્મનો સિદ્ધાંત છો સમજ્યા છો તમે? પહેલા કર્મના સિદ્ધાંતમાંથી આગળ જાવું, પછી ઉપાસનાનો આવશે, પછી વર્તિજન જ્ઞાનનો આવશે, અને પછી મહાપુરુષ કહે છે કે એક પછી એક. આ મેળી પર ચડવું હોય તો એક પછી એક પગાથિયું શોભ ચડતો જાતો, એક છોડતો જાતો, એક ચડતો પકડતો જાતો, આમ જાતો જાતો પછી ઉપર જો એટલે બધું છોડી દેવાનું. પરંતુ જ્યાં પહોંચ્યા નથી ત્યાં સુધી છોડશો તો પહોંચાય એવો. આ ભગવાને આવી એક ન્યાય આપેલો છે, માટે કરીને વિશ્વાઘાત ન કરતા, કોઈ દિવસ વિશ્વાસઘાત ન કરતા. ભગવાન કૃષ્ણ પરમાત્માએ જ્યારે ધર્મરાજાને કીધું કે સમય હવે આવી ગયો છે, તમે એવો સમય આવ્યો છે કે તમે જોઈ પણ નહીં શકો અને જીરવી પણ નહીં શકો, માટે તમે હિમાલયમાં જતા રહો. બસ માતા દ્રૌપદા અને પહોંચે પાંડવ હિમાલયમાં જાય છે અને હિમાલયની ગોદમાં ચાલતો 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 એક પછી એક, એક પછી એક, પેલા દ્રૌપદાજી ગળી ગયા, પછી નિકુળજી ગળ્યા, સહદેવજી ગળ્યા, અર્જુન ગળ્યા, ભીમસેન ગળ્યા, મહારાજા ધર્મ એકલા ચાલ્યા ગયા. અને જ્યાં હિમાલયની બહાર નીકળ્યા અને સુમેર પર્વત ઉપરથી પછી સ્વર્ગમાંથી વિમાન આવ્યું. બા સહદેવ અને આઈને કહી દો કે પ્રભુ, સ્વર્ગના દેવ લોકોએ જ્યારે તમને ઇન્દ્ર રાજાએ અને ભગવાને તમને આ વિમાન મોકલ્યું છે, બેસી જાઓ. ત્યારે મહારાજા ધર્મ બોલ્યા, એમનો વિશ્વાસ કરીને કૂતરો હાથી હેડી જીલો. શું કૂતરો? એમનો વિશ્વાસ કરતો કરતો કે બધા ગળી ગયો, ખબર હતી બધા ગળી ગયો, પણ કૂતરો એ વિશ્વાસથી આટલા આવ્યો. કો બોલો, હવે શું કરવું?
કૂતરાને લઈ જવો પડશે.
હવે એક જણાની જ આપણે જે એડમિશન હતું,
લઈ જવાનો
તરત તમે જવાબ આલો ને, એમાં એ છે કે એને લઈ જાઓ.
નહીં.
એ લઈ જવા માટે તો મહાપુરુષે તમારું બધું આલી દેહો તારે તે સિવાય એ લઈ જવરાય એવું
વાહ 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 બાપુ વાહ. નથી.
આ રહી એ વાત. મને વિશ્વાસ કરેલો. મહારાજા એ કીધું પાયલોટોને કીધું કે આ કૂતરાને બેહારો પેલો. પેલા અસબાના ચમચા કે હા હા, સ્વર્ગમાં કૂતરો? ના ના, બીજે તો ખરો, પણ સ્વર્ગમાં કૂતરો? ઓને હું હારું ખાધું છે, ઓને હારું હું કરમ કર્યું છે કે એ તમારે પંચાયત નહીં કરવાની. એને હારું કર્યું છે કે નથી કર્યું એ તમારે જોવાનું.
નથી.
એને મારો વિશ્વાસ કર્યો.